ભારત સરકારના આદિવાસી વિકાસ કાર્યક્રમ અંતર્ગત મહિસાગર જિલ્લામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર અર્પિત સાગરના માર્ગદર્શન હેઠળ આ અભિયાન 15 જુલાઈ 2025 સુધી કાર્યરત રહેશે. આ પહેલાનો લાભ મહિસાગર જિલ્લાના ચાર તાલુકાના 189 ગામમાં વસતા 2,98,465 આદિવાસી લોકોને મળશે. આ અભિયાનના ભાગરૂપે આજરોજ કડાણા તાલુકાની ડીટવાસ પ્રાથમિક શાળા ખાતે એક સેચ્યુરેશન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિવિધ સરકારી વિભાગો દ્વારા આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિ પ્રમાણપત્ર અને આયુષ્માન કાર્ડ જેવા અગત્યના દસ્તાવેજો સ્થળ પર જ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. આજના કેમ્પમાં કુલ 540 લાભાર્થીઓને વિવિધ યોજનાઓ અંતર્ગત લાભ આપવામાં આવ્યો હતો. આ અભિયાન અંતર્ગત 5 જુલાઈ 2025ના રોજ ડોડી પ્રાથમિક શાળા ખાતે આવા જ એક કેમ્પનું આયોજન કરવામાં આવશે. આવા કેમ્પ દ્વારા આદિવાસી ભાઈ બહેનોને સરકારી યોજનાઓનો લાભ સરળતાથી મળી રહે તે સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે, જેથી તેઓ વિકાસની મુખ્ય ધારામાં જોડાઈ શકે. અનિકેત જોશી, મહીસાગર.